અને હવે વાત દમણમાં ગોથા ખાતો વિકાસ. મિની ગોવા ગણાતા સંઘ પ્રદેશ દમણમાં દર વર્ષે હજારોની સંખ્યામાં પર્યટકો આવે છે, પરંતુ દમણમાં છેલ્લા ત્રણ વર્ષથી બસ સ્ટેશન જ નથી, જેને કારણે લોકોને ભારે હાલાકી પડી રહી છે.
મસ્ત મોટું મેદાન અને મેદાનમાં ઉભેલી બસો, આ જ છે દમણનું બસ સ્ટેન્ડ. જી હા, બસ સ્ટેન્ડ. તમે વિચારતા હશો કે બસ સ્ટેન્ડમાં બસ છે, પરંતુ પ્રવાસીઓને ઊભા રહેવા અને બેસવા માટે કોઈ સ્ટેન્ડ તો નથી. તો તમે બરાબર વિચારી રહ્યા છો, કારણ કે સમગ્ર દમણનો વિકાસ કરનાર પ્રશાસન ભૂલી ગયું કે પ્રવાસીઓ માટે એક અદ્યતન બસ સ્ટેન્ડ પણ જરૂરી છે, કે જ્યાં પીવાના પાણીની વ્યવસ્થા, શૌચાલય જેવી સુવિધાઓ હોય. પરંતુ કદાચ દમણ પ્રશાસનને તેની જરૂરિયાત જ ન લાગી અને હવે પરિણામે પ્રવાસીઓને પડી રહી છે હાલાકી. ગરમીથી બચવા લોકો આજુબાજુની દુકાનોની બહાર ઓટલાના સહારે બસની રાહ જોવા મજબૂર છે.
પીવાના પાણીની બી સુવિધા નથી. આ ટોયલેટ બાથરૂમની બી સુવિધા નહીં મળે. પહેલાં હતું પણ તોડી પાડ્યું, તે પછી કોઈ બનાવ્યું નહીં મળે. તો લેડીઝ લોકો ક્યાં જાય? લેડીઝ લોકોને સારું આપે પહેલી સુવિધા તમે કરો. જે બી હોય તે તે તેને લાગતું વળગતું હોય તે તે પેલું આગળ કરે.
અને ડેપોની હાલત બહુ ખરાબ છે. પેલા અહીંયા બેસવાનું બી હતું, હવે તોડી પાડ્યું છે. હવે તો પબ્લિક લોકો કેટલા પરેશાન છે, તાપમાં પરેશાન છે, વરસાદમાં પરેશાન છે. હા, બે વાર દુકાનવાળા સારા છે કે આપણને ઊભું રહેવા રહે છે એને તકલીફ. અહીંયા ડેપો પર શૌચાલય બી નથી, બાથરૂમ જવું હોય લેડીઝ લોકોને તો બહુ પ્રોબ્લેમ પડે છે. કોઈ અહીંયા ટાઈમ ટેબલ બી નથી કોઈ જાતનું.
બસ સ્ટેશનના નામે શેડ તો નથી જ, પરંતુ ઇન્ક્વાયરી માટે કોઈ ઓફિસ પણ નથી કે જ્યાંથી પ્રવાસીઓને માહિતી મળી શકે. ત્યારે હવે લોકોની માંગ છે કે વહેલી તકે અદ્યતન બસ સ્ટેન્ડ બનાવવામાં આવે. જ્યારે નગરપાલિકા પ્રમુખનું કહેવું છે કે બસ સ્ટેન્ડ બનાવવાનું કામ ચાલી રહ્યું છે.
બહુ હેરાન તો બહુ રહે છે, કેમ કે આટલો તડકો પડે છે, આટલો વરસાદ પણ આવે છે, ક્યાંય ઊભા રહેવાની જગ્યા નથી આપણે. પછી અહીંયા આવીને પછી જોઈએ તો આ તો એકદમ ઉબડ ખાબડ એકદમ બસ સ્ટેન્ડ છે, કાંઈ છે જ નહીં અહીંયા બધું. કોઈને પૂછવું હોય કે ભાઈ ક્યારે બસ, કઈ બસ ક્યારે આવશે, શું આવે, કોઈને કાંઈ ખબર છે જ નહીં. આવે બસ આવી જાય, તમારે કામ નહીં હોય તો નીકળી જાઓ તમારે, નહીં તો પછી ઊભા રહો. પૂછો કોને, કોને પૂછીએ? કોઈ પણ કોઈ કહેવાવાળું કોઈ છે નહીં, કોઈ નથી.
ઓફિસ બ્યુટી એ તોડીને વ્યવસ્થિત સારું વિથ ઓલ એમિનિટીઝ, ટોયલેટ ને વોટરની એમિનિટીઝ સાથે એક બસ સ્ટેન્ડ બની રહ્યું છે. એનાથી લોકોને શેલ્ટર બી મળશે, વરસાદના હિસાબે બેસવાની સુવિધા બી હશે, ટિકિટિંગ ફેસિલિટીઝ હશે અને ટોયલેટ્સ ફેસિલિટી હશે, તો એનાથી બહુ સારું રહેશે અને એક વ્યવસ્થિત વ્યવસ્થિત બસ સ્ટેન્ડ બનશે.
સંઘ પ્રદેશ દમણ કે જેનો વિકાસ થયા બાદ પ્રવાસીઓનું ફેવરેટ ડેસ્ટિનેશન બની રહ્યું છે, ત્યારે જો વહેલી તકે બસ સ્ટેન્ડ બની જાય તો દમણની ખ્યાતિમાં ચાર ચાંદ લાગી જશે તે નક્કી છે. Ritesh Patel, T V thirteen Gujarati, Valsad.